હવે આજે જે સમસ્ત વસાવા તરફથી જે આ જે પ્રોગ્રામ હતો એમાં ધારાસભ્ય ચૈત્રભાઈએ હાજરી આપી શકે તેમ તેમ નથી એટલે એટલે હું વર્ષાબેન વસાવા ધારાસભ્યની ધર્મપત્ની મેં અહીંયા આવીને હાજરી આપી અને જે અહીંયા પ્રોગ્રામ યોજાયો હતો તે આમ સારી રીતે યોજાયો પણ પબ્લિક ઓછી છે જો આજે ધાર લોકલાડીલા ધારાસભ્ય અહીંયા હાજરીમાં હોત તો આના કરતાં ડબલ ગણી પબ્લિક અહીંયા હાજર હોત એટલે આવે વસાવા સમાજ વતી હતું એટલે સાહેબની ગેરહાજરીમાં સાહેબ નથી આવ્યા તો કોઈ નથી આવ્યું એવું ના થવું જોઈએ એટલા માટે હું પોતે અહીંયા હાજરી આપવા માટે આવી છું સમાજને તમે શું સંદેશ આપવા માગું સમાજને હું એ સંદેશ આપવા માગું છું કે વસ વસાવા સમાજનો પ્રોગ્રામ છે આપણે બધા વસાવા જ છે તો વસાવા લોકોને સાથ આપવાની જરૂર આપણી બધાની જ છે એટલે વસાવા લોકોને હું ખાસ વિનંતી કરું છું કે તમે કોઈ પણ જગ્યાએ કોઈને પણ આમ કોઈ ઘટના બની હોય અને સહનશક્તિ કરવા માટે બધું વસાવા સમાજ ભેગું થઈ અને સાથ સહકાર આપે એ જ મારી અપીલ છે વસાવા સમાજને અત્યારે હવે ચૈતરભાઈ હાલ જેલમાં છે અને જે અમારી કાર્યવાહી કરવાની છે તે હાલ ચાલુ છે એટલે જ્યાં સુધી ચૈતરભાઈને ન્યાય ના ના મળે ત્યાં સુધી લોકો અમારી સાથે આવે અમને સાથ સહકાર આપે અને અમને ન્યાય ન્યાય મળે ત્યાં સુધી અમને સાથ સહકાર આપતા રહેજો કેમ કે ધારાસભ્ય સાહેબ બધા જ આદિવાસી લોકો માટે માટે લડાઈ લડે છે છે એટલા મને પણ વિશ્વાસ કે મારા વસાવા લોકો મને સાથ સહકાર આપશે જો આપણે ઝઘડિયા ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લાઇક કરી બેલ આઈકોન દબાવો રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ